પાલનપુરમાં રેલવે સ્ટેશન પર છૂટા હાથે મારામારી થઈ. પાલનપુરમાં અસામાજિક તત્વોને કાયદાને કે પોલીસનો કોઈ ડર ન રહ્યો હોય તેમ અવારનવાર જાહેર વિસ્તારોમાં મારામારી કરવાના બનાવો બની રહ્યા છે. જે વચ્ચે વધુ એક મારામારીનો બનાવ બન્યો છે, જેમાં રેલવે સ્ટેશન રોડ પર સોના હોટલ આગળ રિક્ષા ચાલકો વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી, જેને ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા લોખંડના સળિયા વડે તેમજ છૂટા હાથે મારામારી થતા લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી અને સાથે ભયનો માહોલ સર્જાયો હતો. જોકે ધોળા દિવસે કરાયેલા મારામારીના દ્રશ્યો અહીં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. ત્યારે પોલીસ દ્વારા જાહેરમાં મારામારી પર ઉતરી આવીને ભય ફેલાવનાર તત્વોને ઝડપી પાડીને તેમને કાયદાનો પાઠ ભણાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.